મોર્નિંગ. તમારી ઓળખાણ નહીં આપતા. જુઓ, તમે લખ્યું છે કે મને મેસેજથી જવાબ આપશો પર્સનલમાં તો પણ ચાલશે.
હવે હા હા હા.
છતાંય હું ફોન એટલા માટે કરું છું કે એક વ્યક્તિને આપેલો જવાબ છે ને અનેક વ્યક્તિને ઉપયોગી થતો હોય છે.
અચ્છા અચ્છા.
હવે તમારો પ્રશ્ન બોલો એટલે જવાબ આપી દઉં.
હવે મારે ભાઈ ભાગમાં છે ને જમીન ઘટે છે.
હમ હમ
હવે ભાઈ હયાત નથી, બે એની દીકરીઓ કેનેડા ને એવી રીતે છે.
પણ લખેલો પ્રશ્ન તો તમે એવો હતો કે મારે આ જમીન જે છે એ ગિફ્ટ ડીડથી આપવી કે દસ્તાવેજથી આપવી કે બિનઅવેજથી આપવી, પ્રશ્ન તો એ હતો.
હા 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 હા, પણ એમ વાત હું કહું છું, ઘટે છે એટલે મારે મારા નામથી ગિફ્ટ did કરવું કે બિનઅવેજથી મેળવવી? મધરના નામ એના ફાધર તરફથી આવેલી વારસાઈમાં.
મધરના નામે ફાધર તરફથી આવેલી જગ્યા છે, 7 નંબર મધરનું નીકળે છે.
હા, એકલાનું જ નામ છે.
હવે એ જગ્યા તમારે લેવી છે.
હા, હું એનો દીકરો છે.
વધઘટ કેવી રીતે થઈ? તો વધઘટ કયો છો ને?
એટલે બીજી ખરીદેલી છે ને મારા ફાધરે, એટલે મારા બ્રધરના માં વધારે જમીન છે, એટલે મારે લેવલ કરાવવાનું છે કુટુંબ તરફથી.
બરોબર છે, બરોબર. બેલેન્સ કરવી છે, જમીન સરખી કરવી છે.
હા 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 હા.
કેટલા ગુઠા જમીન છે?
એ ટોટલ છે બધી ત્રણ ખેતર થઈને 30 વીઘા જમીન છે.
એમ નથી કહેતો હું એ પૂછું છું કે જેટલી જમીન તમારે, તમે છે ને બધા સર્વે નંબર ખેડૂત મિત્રો ભેગા ન કરો, બધા સર્વે નંબર ભેગા છે જ નહીં.
હમ હમ.
જેમ બે ભાઈઓ જુદા છે ને સર્વે નંબર એ જુદા જુદા જ છે. ભલે એક વ્યક્તિ નામે આવેલા હોય, અલગ અલગ વ્યક્તિના, એના કટકા કરવા પડે એટલે ટુકડા ધારવાનો પ્રશ્ન ઉભો થાય.
હા.
એટલે હું પૂછું એનો મને સ્પષ્ટ જવાબ આપો તો મારી માહિતી સ્પષ્ટ અને સાચી પડે. તમારે જે સર્વે નંબરમાંથી જમીન કાપવી છે અને બીજામાં દેવી છે એ કેટલા ગુઠા છે, કેટલા એકર છે?
હમ. ના ના, નહીં નહીં નહીં, આખે આખી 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 જમીન જ, આખું ખેતર જ લેવાનું છે.
આખે આખું ખેતર લેવું છે ને?
હા હા.
હા, તો એ લઈ શકો. હાલો, મધર પાસે છે તો ગિફ્ટમાં હું કામ લેવું જોઈએ? વારસાઈ નાખો ને અંદર, કે બીજા ભાઈઓ વિરોધ કરે છે?
ના ના, પછી એની દીકરીઓની ભાઈ ઓફ થઈ ગયા, એની દીકરીઓની કેનેડા ને એવી રીતે છે, એટલે મારે જંત્રીના ને તેને બધે ઈ પેલા બધું કરાવવાનું છે.
એમ નહીં કરો, ભવિષ્યમાં પ્રશ્ન ઊભો થશે.
હા હા.
વારસાઈ જમીન છે, વારસાઈ હક દાખલ કરો, પછી હક કમી કરો, એ સરળ અને સાચો રસ્તો છે. ભવિષ્યમાં હેરાન ન થવું હોય તો.
હા.
બાકી બધા શોર્ટકટ છે. શોર્ટકટમાં હાલવામાંથી ગાડીમાં પંચર પડે, ગાડીને નુકસાની થાય, ગાડી ખકડી જાય, આવું બધું થાય કે ના થાય?
મધરના નામે. અચ્છા, એ કેમ મધરના નામે એના ફાધર થી આવેલી છે તો એ તો ગમે તેને આપી શકે ને, એવી રીતે થાય ને?
એવું કોને કીધું? એ વારસાગત સંપત્તિ થઈ. મધર પાસેથી, જો ફાધર પાસેથી મધરને આવીને,
પણ મધર, આ ફાધર એના પપ્પા તરફથી આવેલી છે, મધરના પપ્પા તરફ.
હા, તો એના પપ્પા તરફથી આવી તો એના દીકરા દીકરીઓના બધાનો હક તો લાગે કે ન લાગે?
હા. અચ્છા.
ઓકે.
મધર પાસે એના ફાધર પાસેથી, નાના પાસેથી આવી. હવે મધરના જેટલા દીકરા દીકરીઓ બધાને હક લાગે કે ન લાગે?
હા, ના ના.
એ વારસાગત જ નહીં, કયા વારસામાંથી આવી એ મહત્વ નથી.
અચ્છા, લાગે લાગે.
આપણે લોકો એવું માની લીધું છે પિતૃપક્ષ કુટુંબ છે ને, એટલે પિતૃપક્ષમાંથી આવી જ વારસો, માતૃપક્ષમાંથી આવેલો એ વારસો જ છે.
હા, તો મને તો એવો જ ખ્યાલ હતો કે મમ્મીના નાના પપ્પા તરફથી આવેલી હોય તો એને હક છે કે કોને આપવી.
જો ઘરેણા છે, ઘરેણા લગ્ન થાય ત્યારે ઘરેણાને દહેજમાં વસ્તુઓ બધી આવે. આપણે દહેજ નથી બોલતા કારણ કે પ્રેમથી આપવામાં આવેલી વસ્તુ છે, માટે કાયદાની પરિભાષામાં દહેજ છે. તો એ પ્રેમથી આવેલી વસ્તુ હોય મધર પાસે, સોના ઘરેણા દાગીના, મધર એક્સપાયર થઈ જાય તો બધા ભાઈ બહેનનો હક લાગે કે ન લાગે?
અચ્છા. હમ હમ હમ. લાગે, બધાને લાગે.
બસ, તો એ વારસાગત જ છે ને, મધર પાસેથી આવી કે ફાધર પાસેથી આવી.
હા.
હા, ભલે ખેડૂત મિત્રો, આ બીજા ભાઈઓની જાણકારી માટે આપણે મૂકશું એટલે બીજાની ગેરમાન્યતા હોય ને દૂર થઈ જાય.
હા, અચ્છા અચ્છા.
હું છે ને સાચા રસ્તા બતાવું છું એટલા માટે કે આગળ જતા ખેડૂતો હેરાન ન થાય.
ના ના, બસ સરસ સરસ સરસ.
હવે ખેડૂતને ખબર ન હોય, તમારી જેવી આવી માન્યતા હોય અને જો વિભાજન કંઈક આવી રીતે કરી નાખે તો ભવિષ્યમાં પ્રશ્નો ઊભા થાય. એ પ્રશ્નો ઊભા ન થાય ને એટલે જ હું આ ચેનલમાં માર્ગદર્શન આપું છું કે આજે કોઈને પ્રશ્ન નથી પણ ભવિષ્યમાં પ્રશ્ન ઊભો થવો જોઈએ નહીં.
ના
હા,
ના ના, સરસ સરસ માહિતી મળે છે.
ભલે આજે ભાઈ આવજો.
Thank you.
હા ખેડૂત મિત્રો, મારા તમામ ઓડિયો જરૂર ન હોય તો પણ સાંભળી લેજો. પ્રશ્ન ઊભા થયા પછી જાણવાનો કોઈ મતલબ નથી. મને પહેલા સાંભળી લો જેથી કરીને પ્રશ્નો ઊભા ન થાય. ફરીને રિપીટ કરું છું કે જ્યારે પ્રશ્ન ઊભો થાય ને ત્યારે મારા ઓડિયો સાંભળવા નહીં બેસતા. અબ પછતાએ ક્યાં હોત હે જબ ચીડિયા ચૂન ગઈ ખેત. પહેલા સાંભળો.